મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ત્યારે ભાવનગર મધુ સિલિક દુર્ઘટનાને લઈને તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવી રહ્યો છે. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી ઇન્સ્પેક્ટર દ્વારા કંપનીની મુલાકાત લઈને તપાસ શરૂ કરી દેવામાં આવી રહી છે. સ્ટીમ લાઇન ફાટતા મધ્યપ્રદેશના મજૂરનું નીપજ્યું હતું મોત. મધુ સિલિક કંપનીમાં સેફટીને લઈને બેદરકારી થઈ હોવાની શંકા પણ જોવા મળી રહી છે. નબળી કક્ષાના મશીનરી અને પાઇપ વાપર્યા હોવાની શંકા પણ સામે આવી રહી છે અથવા યોગ્ય નિયમોનું પાલન નહીં કર્યા હોવાનું શંકાને લઈને તપાસ શરૂ છે. ભાવનગર Assistant Director Industrial Safety M A Banar દ્વારા તપાસના આદેશ અપાયા છે. KNK news, Ahmedabad.
M A Banat, Assistant Director Industry Safety and Health.
Sir, વાત કરીએ તો ભાવનગર વરતેજ જીઆઈડીસીમાં કોઈક દુર્ઘટના થઈ છે. કઈ કંપનીમાં દુર્ઘટના થઈ છે, કેટલા વર્કરો છે દાઝ્યા છે અને તમે તપાસ હાથ ધરી છે, શું છે?
એ મધુ સિલિકા નામની કંપની છે વરતેજ જીઆઈડીસીમાં, ત્યાં એક શ્રમિકને દાઝી ગયેલો છે.
સર, દાઝવાનું કારણ શું છે?
એ દાઝવાનું કારણ છે, એનો પંપ આવે ને, એનું કેસિંગ ફાટી ગયું, એમાંથી સ્ટીમ એને દાઝી ગયો છે.
સર, તપાસ દરમિયાન શું જોવામાં આવ્યું છે અને નિયમ અનુસાર કાર્યવાહી શું થશે?
તપાસમાં જો પ્રાથમિક તપાસ કરેલી છે, હજુ બાકીની ટેકનિકલ તપાસ ચાલુ છે. તપાસ પછી જો કંઈ ભૂલ જણાશે તો આગળની કાર્યવાહી કાર્યવાહી કરવામાં આવશે.